મારું નામ વિતિકા પટેલ શું કે લોકો ભેગા થયા શું બાબતે અમે જે મેન તો ફી વધારા માટે ભેગા થયા છે જે વધારો થ વધારો કરીને પછી એ લોકો કહે છે કે ઘટાડો થયો છે તો તે માન્ય નથી કારણ કે પહેલાં એ લોકોએ વધારો કર્યો અને પછી ઘટાડો કર્યો જે લાસ્ટ યર કરતાં આપણે કમ્પેર કરીએ તો એને વધારો જ કહી શકાય પહેલાં વધારો એમ હતો કે ગવર્મેન્ટ કોટામાં સિક્સટી સિક્સ અને મેનેજમેન્ટ કોટામાં એટી નાઇન તો હવે જે એ લોકો કહે છે કે ઘટાડો કરેલો છે તો એમાં જે મેન્ટ કોટા છે એમાં ફોર્ટીન પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં થર્ટી ફોર પર્સન્ટ છે તો લાસ્ટ ઇયર કરતાં તો તે વધારો જ કહેવાય તો એને ઘટાડો તો ના કરી શકાય અમારી માંગ એ છે કે જે પેલા ફી તે તેજ રાખે અને જે બી વધારો થયેલો છે એ પાછો ખેંચે રામ માધુરામ આશ્રમ પ્રારંભ કરો આજે ભેગા થયા છે શું બાબતે ભેગા છે ભોજકાળ માટે એના માટે જે સરકાર ગુજરાત સરકાર દ્વારા એશિયાની જૂન દરવાજા દ્વારા ચેમ્બર્સની છાસઠ ટકા અને ટકા જેટલો વધારો કર્યો હતો એમાં પંદર જુલાઈએ મામૂલી ડિસ્કાઉન્ટ આપી અને જે મૌલિકોપ આપી છે એના વિરુદ્ધ માટે અત્યારે પત્ર લખવા માટે બધા વાલીમંડળ ભેગા થયા હતા ભોજકાળમાં શું લખવામાં આવ્યું હતું કે ભાઈ આ જે વધારો છે ફી વધારો સંપૂર્ણપૂરક નાબૂદ કરો અને આપણા લોકલ આણિતા વડાપ્રધાનસિંહે જે કીધું હતું કે પચાસ ટકા ગવર્મેન્ટ કોર્ટની જે પૂછો ધરાશે દરેક પ્રાઇવેટ મેડિકેટ કરે તો એનો અમલ કરવા માટે પ્રયત્ન કરે શું ફી વધારો સંપૂર્ણ રીતે નાબૂદ કરો કેટલી ફી બે હજાર ગવર્મેન્ટ હજાર હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ સાત હજાર પાંચસો હતી જે અત્યારે પંદર સાતના મુજબ ત્રણ લાખ ત્રીસ હજારના ત્રણ લાખ પંચોતેર હજાર કરી અને નવ લાખ સાત હજાર પાંચસોના બાર લાખ રૂપિયા કરી